સુરતમાં બીઆરટીએસ બસના ચાલકો હાલ તો બેફિકર થઈ ગયા હોય અને બેલગામ થઈ ગયા હોય તેમ લાગી રહ્યું છે. તંત્ર દ્વારા કેવી રીતે બીઆરટીએસ બસના ચાલકોની પસંદગી કરાતી હોય તે તો એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. ત્યારે બીઆરટીએસ બસના ચાલકે અકસ્માત સર્જ્યો હતો. પરત પાટિયા વિસ્તારમાં ઝાડ સાથે ધડાકાભેર બસ ટક્કર મારી હતી, જેને લઈને અકસ્માત સર્જાયો હતો. જોકે કોઈ જાનહાની ન થતાં હાશકારો અનુભવાયો છે. ભરત પાટિયા વિસ્તારમાં અંબિકાનગર પાસે બીઆરટીએસ બસ ઝડપે દોડતી હતી. બસના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. બસની સ્પીડ પણ વધારે હતી અને તે એકાએક જ રસ્તાની સાઈડ પર ઉતરી ગઈ હતી. સીધી એક ઘરમાં ઘૂસી જાય તે પ્રકારે ડ્રાઈવર હંકારી હતી. ઘરના આંગણે ઝાડ હોવાને કારણે બીઆરટીએસ બસ સીધી ઝાડ સાથે ટકરાઈ હતી. બીઆરટીએસ બસની ટક્કર સાથે લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા, તો વધુમાં મુસાફરો બસમાં ન હતા, જેને કારણે કોઈ ઈજા જાનહાની થઈ ન હતી, તો ડ્રાઈવરને પણ કંઈ ઈજા ન હતી. પરંતુ જે રીતની ઘટના બની છે તે જોતા રહીશોના જીવ પથ્થર હદ્દર થઈ ગયા હતા. બીઆરટીએસ બસ અને સિટી બસના ડ્રાઈવર શહેરમાં જે રીતે બસ હંકારી રહ્યા છે તે ખૂબ જ જોખમી થઈ રહ્યું છે. તો ઝાડ સાથે બીઆરટીએસ બસ અથડાઈ ત્યાં પાછળ મકાન હતું, જેથી ઘરના રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.